જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છવ્વીસમી ઓગસ્ટના રોજ નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર સિહોદ પાસે ભારત નદી ઉપરનો જે બ્રિજ ધરાશયી થયો, મધ્યપ્રદેશને જોડતો મહત્વનો કહી શકાય એવો આ બ્રિજ ધરાશયી થતાં રોજિંદા હજારો જે વાહનો તેના ઉપરથી પસાર થતા હતા તેના ઉપર તેની ખૂબ જ કહી શકાય કે વિપરીત અસર પડી છે અને તેને લઈને રોજના લાખો લોકો પરેશાન થઈ રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે, આપદા ભોગવી રહ્યા છે. આ બ્રિજ ધરાશયી થયા બાદ હવે ફરીથી નવા બ્રિજનું નિર્માણ કરવા માટે સાથે બ્રિજની બાજુનું જે ડાયવર્ઝન છે તેનું પણ ધોવાણ થયું છે, ત્યારે વહેલામાં વહેલી તકે ડાયવર્ઝન પણ બનાવવામાં આવે તેવી માંગ સાથે પહેલી તારીખથી કોંગ્રેસ મેદાનમાં ઉતર્યું હતું, રોડ ઉપર ઉતર્યું હતું, સહી ઝુંબેશ હાથ ધરી હતી. વાહન ચાલકોની તેમણે સહીઓ લીધી હતી અને આજે આ તમામ સહીઓ સાથેનું એક આવેદન તેમણે જિલ્લા કલેક્ટરને પાઠવ્યું છે. આપણી સાથે પૂર્વ નેતા વિપક્ષ સુખરામભાઈ રાઠવા છે કે જેમની આગેવાનીમાં આ સમગ્ર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, તેમની સાથે વાત કરીશું. સુખરામભાઈ, એક સપ્તાહનો આપણો જે કાર્યક્રમ હતો સહી ઝુંબેશનો, સિહોદ પુલને લઈ, ડાયવર્ઝનને લઈને, શું રહ્યું, કેવું રહ્યું, કેટલો સહકાર મળ્યો?
અતિ ભારે વરસાદને કારણે ભારત નદી પરનો પુલ, આપણે બધા સિયોદનો પુલ એમ કહીએ છીએ, એ પુલ ગયા વર્ષે ક્ષતિગ્રસ્ત થયો હતો. આ વખતે વધુ વરસાદને કારણે આ પુલટી પુલ તૂટી ગયો. તૂટી જવાથી એના પર નાના વાહનો, બાઇકો, ચાલતા માણસો જતા હતા, એ બંધ થઈ ગયું. સાથે સાથે બાજુમાં બનાવેલું ડાયવર્ઝન, જેનો ખર્ચ બે કરોડ ને બત્રીસ લાખ કે અઠ્યાવીસ લાખ જેટલો થયો એમ કહેવાય છે, એ તૂટી ગયું. ત્યારે હવે પ્રજા શું કરે? પ્રજાને સગવડતા જોઈએ. એક દિવસે અમે મુલાકાતે ગયા ત્યારે જોયું કે સામેનો જે રેલવેનો પુલ છે, એ રેલવેના પુલ પરથી માણસો પોતાના જાનના જોખમે પસાર થતા હતા. અમારી ફરજ થઈ પડે, ત્યાંના લોકોની પણ ફરજ થઈ પડે કે અમે જે આ સહી ઝુંબેશ આદરી છે, પુલ વહેલો થાય એ તો થશે, પણ બીજું ડાયવર્ઝન તાત્કાલિક યુદ્ધના ધોરણે થાય અને સગવડતા મળે. આ ડાયવર્ઝન તૈયાર થાય તો પાઈજેતપુર, બોડેલી, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ, આ તમામને એનો ફાયદો થાય અને એના માટેની અમારી આ સહી ઝુંબેશ હતી. અને સહી ઝુંબેશની અંદર તમામ લોકોનો સાથ સહકાર રહ્યો, વેપારીઓનો સહકાર રહ્યો, ખેડૂતોનો સહકાર, સરકારી કામ કરતા નોકરિયાતનો સહકાર રહ્યો. એટલે ટૂંકમાં ત્યાંથી પસાર થતા તમામ આમ આદમી હોય કે મોટો માણસ હોય, એ બધાનો સહકાર રહ્યો. આ સહકારમાં માત્ર તમે એવું કીધું કે કોંગ્રેસે ઝુંબેશ ઉપાડી હતી એમ નહીં, અમારી સાથે કોંગ્રેસના કાર્યકરોની પણ સહી છે, આમ આદમી પાર્ટીના કાર્યકરોની પણ સહી છે, ભારતીય જનતા પક્ષમાં માનનારા વિવિધ હોદ્દા ધરાવતા જે અમારા નેતાઓ હતા એ નેતાઓની પણ સહી છે. કારણ કે આ પુલ બધાને જરૂરી છે, માત્ર કોંગ્રેસને જરૂરી છે એવું નથી. એટલા માટે અમારે જે સહી ઝુંબેશ કરી એમાં પ્રજાનો એક સકારાત્મક અભિગમ હતો અને એ જે સહી છે એ સહીને સાથેનું આવેદનપત્ર અહીંયા સુધી પહોંચાડવાની જરૂર અમને લાગી. માત્ર રાખી મૂકી કાગળ તેને બદલે અમે કલેક્ટર સાહેબને આ સહી સાથેનું આવેદનપત્ર આપ્યું છે અને એમાં આ બાબતની ચર્ચાઓ થઈ છે. રસ્તાની ચર્ચા પણ થઈ છે. રંગલી ચોકડી સુધીના રસ્તા તૂટી ગયો છે, આગળના ભાગમાં તૂટી ગયો છે, એ વાત પણ થઈ છે. સાથે સાથે અતિભારે વરસાદને કારણે ગામડામાં પણ ખેતી પાકને નુકસાન થયું છે અને એ એનું પણ સર્વે થાય, આ બાબતની પણ ચર્ચા થઈ છે. ગામડામાં રાતના ખેડૂતો અને આદિવાસીઓ બધા ઊંઘતા નથી, ચોરો આવે છે, ચોર આવે છે એમ કરીને ચર્ચાઓ થઈ રહી છે, રાતના ઉજાગર થાય છે. તો વધારાની પોલીસ કુમક, પોલીસનો અથવા તો એસઆરપીને મંગાવો, એ બાબતમાં પણ ચા કલેક્ટર સાહેબ સાથે વાત કરી છે. સકારાત્મક રીતે એમને પણ અભિ અભિગમ રાખ્યો છે. તે બદલ કલેક્ટર શ્રી કાર્યાલય અને છોટા ઉદેપુરની આમ જનતા જેણે અમને સારો પ્રતિસાદ આપ્યો છે એના અમે ઋણી છે, આભાર વ્યક્ત કરીએ છીએ.
બિલકુલ, જનતાનો તો પ્રતિસાદ મળ્યો, તંત્રનો પણ એક સકારાત્મક તમને આ પ્રતિસાદ મળ્યો છે, પણ તો પછી આ સહી ઝુંબેશ કરવા પાછળનો ઉદ્દેશ્ય શું? શા માટે તમને સહી ઝુંબેશ કરવાની ફરજ પડી? આ આખું એક અભિયાન હાથ ધરવાની ફરજ પડી? સરકાર કે જેની નૈતિક જવાબદારી છે, આજે પુલ તૂટ્યો છે ત્યારે એ પુલનું નિર્માણ કરવું, જે ડાયવર્ઝન ધોવાયું છે ડાયવર્ઝન ફરીથી નવું બનાવવું, એ સરકારની નૈતિક જવાબદારી છે અને એ નૈતિક જવાબદારી સરકાર નિભાવશે. શા માટે કોંગ્રેસે આ અભિયાનને હાથ ધરવાની જરૂર પડી?
આ જાડી ચામડીની સરકાર, ભારતીય જનતા પક્ષની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરે છે, દિલ્હીમાં પણ લાંબા સમયથી શાસન કરે છે. આદિવાસીઓ પ્રત્યે ઓરમાયું વર્તન રાખતા હોય એવું દેખાય છે. આપણે જાણીએ છીએ કે આ પુલ ગયા વર્ષે તૂટી ગયો હતો, શા માટે દિલ્હીવાળે મંજૂર નહીં કર્યો? આખરે આ પ્રજાએ અમને પણ પ્રશ્ન કર્યો કે તમે નેતાઓ શું કરો છો? અને આ જે માંગ છે, બાજુમાં ડાયવર્ઝન થયું બે કરોડ અઠ્યાવીસ કે બત્રીસ લાખ રૂપિયા, એમાં પૈસા ચલાઈ ગયા, તૂટી ગયો. અમારી જવાબદારી છે કે પ્રજાનો જે પ્રશ્ન છે, વાચા છે, એને વાચા આપવી જોઈએ અને બીજો ડાયવર્ઝન તાત્કાલિક થાય એટલા માટે જ અમે આ આ આંદોલન છેડ્યું હતું. એમાં કંઈ કોંગ્રેસનું આંદોલન એવું નહીં, પણ બધા જ રાજકીય પક્ષોના આમાં સહીઓ છે અને એ સહી સાથે વહેલી તરીકે પ્રજાનું દુઃખ દૂર થાય. પાઈ જેતપુર હોય, બોડેલી હોય, છોટાઉદેપુર હોય, મધ્યપ્રદેશ, એમાંથી જે વાહનો આવે છે એ વાહનોવાળાને સરળતાથી આ કામ થાય. અને આ ઊંઘતી સરકાર છે ને ઊંઘતી સરકારને જગાડવા માટેનો અમારો પ્રયત્ન છે.
બિલકુલ, ઊંઘતી સરકારને જગાડવા માટે શું દિલ્હીની કૂચ કરશો?
આવતીકાલે હું દિલ્હી જઈ રહ્યો છું અને અહીંથી આજે એમના એમના કાર્યાલયને જાણ કરીને પૂછી લઉં છું કે તમે મને કયા ટાઈમે મળવા માટેનો સમય આપો છો. જો સમય આપશે તો ચોક્કસ નીતિન ગડકરીજીને અથવા ના મળે તો પછી બીજા એમના કોઈ અધિકારીને મળીને આવેદનપત્ર ચોક્કસ આપીશું.
બિલકુલ, ધન્યવાદ સુખરામભાઈ. તો આ હતા પૂર્વ નેતા વિપક્ષ સુખરામભાઈ રાઠવા. આજે સિહોદ પુલ મામલે અને સાથે છોટાઉદેપુર જિલ્લામાં જે અતિવૃષ્ટિને લઈને નુકસાન થયું છે તેવા ખેડૂતોને તેમનું વળતર મળે તેના માટે તેમણે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું છે. સાથે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે તેના ઉપર તેમણે આકરા પ્રહારો કર્યા કરવાની સાથે આરોપ પણ લગાવ્યા છે. જાડી ચામડીની સરકાર તેવા શબ્દોનો પણ તેમણે પ્રયોગ કર્યો છે. તેમણે કહ્યું છે કે પ્રજા તરફથી તેમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આજે જ્યારે તે આવેદનપત્ર પાઠવવા માટે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા ત્યારે તંત્ર તરફથી પણ તેમને સકારાત્મક પ્રત્યુત્તર મળ્યો છે. સાથે તેમણે એમ પણ કહ્યું છે કે સરકારને જગાડવા માટે સરકારના મંત્રીને મળવા તેઓ આવતીકાલે દિલ્હી પણ જશે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.